વિસનગર નગરપાલિકાના વોર્ડ નંબર 3માં ગજુકોઈ સ્વામિનારાયણ મંદિર પાસે રાતોરાત રોડ બનાવવાનું કામ ચાલુ કરતા રહીશો અચંબામાં આવી ગયા હતા. જે આખા વિસ્તારમાં આ બધા જ રોડ સારા છે અને તેને બનાવવાની કોઈ જરૂર નથી, ત્યાં રાતોરાત કોન્ટ્રાક્ટરને કામ આપીને કામ ચાલુ કરાવી દીધા છે. ત્યાંના જાગૃત નાગરિકો છે જેમણે ફોન કરીને જણાવ્યું હતું કે વિસનગરના આખા શહેરના બધા રસ્તા તૂટેલા છે, તો વોર્ડ નંબર 3ના ગજુકોઈ અંદરનો ભાગનો રોડ કેમ બનાવવામાં આવે છે? તેના રહીશોએ આ બાબતે જાણ કરતી અને લોકો તંત્ર પાસે તેનો જવાબ માંગ્યો. અમને જવાબ આપવા ટાળ્યું. વોર્ડ નંબર 3 કાઉન્સિલર એમના ઘરની આજુબાજુમાં રોડનું કામ ચાલુ છે, તેઓએ અમારો ફોન રિસીવ કરતા નથી. અને તો હવે જોવાનું એ રહ્યું કે ત્યાંના રહેવાસીઓએ અમને એમ જણાવ્યું છે કે છેલ્લા 2 મહિનાથી અમને પાણીની તકલીફ છે, તો પહેલાં પાણીની તકલીફ દૂર કરો, પછી રોડ બનાવો. જાવેદ મંસૂરી, વિસનગર.
શું નામ કાકા તમારું?
મારું નામ શાહ ઉર્વિશ કુમાર નટવરલાલ.
તમારું કાકા?
ભરતભાઈ સોમાભાઈ મોદી.
આ રોડ વિશે તમારે શું કહેવું થાય છે?
આ રોડ એમ કે વિસનગરમાં અનેકો જગ્યાએ રોડ ખરાબ છે અને ત્યાં આગળ બનાવવામાં નથી આવતા, અને આ વિસનગરમાં આ રોડ સારો હોવા છતાંય કેમ બનાવવામાં આવી રહ્યો છે? બરાબર, કેમ કે અનેકો જગ્યાએ એવી પરિસ્થિતિ ખરાબ છે કે ત્યાંથી નીકળી શકાય એવી પરિસ્થિતિ ના હોવા છતાંય આ રોડ બનાવવામાં આવે છે. અને રાતોરાત કયા કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યું, ક્યારે પાસ થયું અને કઈ રીતે આ રોડ બની રહ્યો છે, જેની તપાસ કરવા અમારી આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી છે.
શું નામ કાકા તમારું?
રાજેન્દ્ર કુમાર સિંહ મહેતા.
પાણીમાં શું તકલીફ છે તમારે?
પાણીમાં વેશ્યાપોર્ટથી દૂર લગભગ 200 ફૂટે ઓવરહેડ ટોકી અને અંડરગ્રાઉન્ડ ટોકી દરબારમાં બનાવી છે, છતાંય 2 મહિનાથી પાણી આવતું નથી સવારે 5 વાગે, બરાબર. અને બિલકુલ અમે કમ્પ્લેન કરીએ તો કોઈ સાંભળતું પણ નથી, કોઈ કોર્પોરેટરને ટાઈમ નથી કે કોઈ કમ્પ્લેન નોંધવા શું પેલા એના શું કહેવાય પાવર હાઉસમાં પણ કોઈ તકલીફ લેવાની જરૂર નથી. અને ટેન્કરથી પાણી અમે ન ખાઈએ.
કેટલા સમયથી નહીં આવતું પાણી?
2 મહિનાથી પાણીનો પ્રોબ્લેમ તો મોટા મોટો.
બિલકુલ બંધ.
હા, અને તમે આ તકલીફ લઈને જોયા બદલ આભાર. બાકી કોઈ આવતું નથી, જોતું નથી. વોટ લેવા અલ્પોચ વર્ષે આવું છે.
તંત્રને શું કહેવા માગશો?
અત્યારે તો હું કહું છું કે જો પાણીની લાઈન ચાલુ થાય તો સારું. આ રોડ ખોદાય છે તે વળી પાણીની પાઇપો જોઈ લે, કોઈ તકલીફ હોય તો પાણી આવે અમારે ત્યાં, નકર નહીં આવવાનું.